rander વિસ્તારમાં વીજ ચોરી વિરુદ્ધ એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં અંદાજે બે કરોડ સિત્તેર લાખની વીજ ચોરી પકડાઈ છે. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ GUVNL અને સ્થાનિક પોલીસ સહિત વિજિલન્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેણે વીજ ચોરોમાં ફફડાટ મચાવ્યો છે.
ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના વિજિલન્સ વિભાગની છન્નું જેટલી ટીમો દ્વારા રાંદેર વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ટીમો દ્વારા કુલ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણોની તપાસ કરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન ચોંકાવનારી રીતે એકસો સિત્તોતેર વીજ જોડાણો ગેરકાયદેસર હોવાનું અને તેમાં વીજ ચોરી થઈ રહી હોવાનું જણાઈ આવ્યું હતું. ચેકિંગ દરમિયાન વીજ ચોરીની વિવિધ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો હતો. કેટલાક કિસ્સાઓમાં મીટરના બોડી સીલ કાપીને વીજ ચોરી કરવામાં આવતી હતી, જ્યારે અન્ય સ્થળોએ મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરીને વીજળી ચોરવામાં આવતી હતી. આ ઉપરાંત મેઇન સર્વિસમાં ટેપ કરીને મીટરને બાયપાસ કરી દેવામાં આવતા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા હતા, જ્યાં ડાયરેક્ટ વીજ ચોરી કરવામાં આવી રહી હતી. આવા કુલ એકસો સિત્તોતેર જોડાણ મળી આવ્યા હતા. આ ઘટના બાદ વીજ ચોરી કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વીજ ચોરી કરતા તત્વો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ તૈયારીઓ ચાલી રહી છે. GUVNL અને સુરત પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સંયુક્ત કાર્યવાહી વીજ ચોરી અટકાવવા માટેના તેમના કડક વલણને દર્શાવે છે. આનાથી વીજ ચોરોમાં ભયનો માહોલ ફેલાયો છે.